નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. જંબુસર તાલુકાના ડાભા ગામે આજરોજ ગણપતિ વિસર્જન, જેમાં ભાવિક ભક્તો, હિન્દુ ભાઈઓ તેમજ બહેનો તેમજ બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડીજેના તાલે સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા. ગણેશજીના વિસર્જનમાં હિન્દુ ભાઈઓ દ્વારા ઠેર ઠેર ઠંડા પીણા, પીવાનું પાણી તેમજ મીઠાઈઓનું આયોજન કરી ભાવિક ભક્તોને વિતરણ કરવામાં આવ્યું. ડાભા ગામમાં હિન્દુ મુસ્લિમ એકતા જોવા મળી. ગામના માજી સરપંચ સબીરભાઈ આલમ તેમજ ભટ્ટી જાવેદભાઈ દ્વારા બુંદીના લાડુ વહેંચીને ધન્યતા અનુભવી. હિન્દુ મુસ્લિમ ભાઈચારો કાયમ ડાભા ગામમાં રહે એવી પ્રાર્થના કરવામાં આવી. ડાભા ગામે ગણપતિની સવારે શાંતિપૂર્વક માહોલમાં વિસર્જન કરવામાં આવ્યું. એડમિન સાથે રિપોર્ટ પીએન વાઘેલા, જંબુસર.